સ્વસ્તિ અસ્તુ શ્રીઃ અસ્તુ શ્રીઃ અસ્તુ શ્રીઃ. તમે ભૂલી ગયા ભો બ્રાહ્મણા એટલે કે હે બ્રાહ્મણો, મહ્યમ સકુટુંબીને મારા આખા કુટુંબ વતી નમસ્કુર્વાણાય નમસ્કાર કરું છું. આશીર્વચનમ અપેક્ષા, કેટલાક આશીર્વાદની અપેક્ષા સાથે સત્યનારાયણ ભગવાનની આજના દિવસે વ્રત કથા કરાવી રહ્યા છે, તો આનાથી અમને પુણ્યની પ્રાપ્તિ થાય એટલે કીધું પુણ્યાહમ. નથી કહેતા આંગળી ચિંધ્યાનું પણ પુણ્ય. અને બીજું કહીએ છે કે કોઈનું કરેલું પુણ્ય આડે આવ્યું, તો અહીંયા સંકલ્પ કર્યો કે અસ્તુ પુણ્યાહમ. આ બધો વિધિ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થશે, એ તમને તમારા નેક્સ્ટ જનરેશનને ગમે ગમે ત્યાં આ તમને મદદરૂપ થશે. બીજા આશીર્વાદ આપ્યા કલ્યાણમ. આપણે જેવું ઈચ્છીએ એવું ન થાય. આપણે તો અલકાપુરીમાં બંગલો લેવો હોય પણ વાઘોડિયા રોડ પર રહેવું પડતું હોય, પરંતુ વાઘોડિયા રોડ પર પણ સુખ શાંતિ મળે એ ઇમ્પોર્ટન્ટ છે. તો કલ્યાણમ, આપણું જે કંઈ પણ થાય એમાં કલ્યાણ, અલ્ટિમેટ એન્ડ ઓફ the એનું રિઝલ્ટ આપણું સારું થાય, એટલે બીજા આશીર્વાદ આપ્યા અસ્તુ કલ્યાણમ. ત્રીજા આશીર્વાદ આપ્યા કર્મ વૃદ્ધતામ, અમારા હાથે સારા સારા કર્મો હંમેશા થતા જ રહે. ચોથા આશીર્વાદ આપ્યા આ બધું કરવા માટે પહેલા તે નર્યા આરોગ્ય સારું રહેવું જોઈએ અને નિરોગી આરોગ્ય સાથે દીર્ઘાયુષ્ય પ્રાપ્ત થાય એવા આશીર્વાદ આપ્યા. અને પાંચમા આશીર્વાદ આપ્યા અસ્તુ શ્રીહી અસ્તુ શ્રીહી અસ્તુ શ્રીહી, તમને શુભલક્ષ્મીની શુભલક્ષ્મીની અને શુભલક્ષ્મીની પણ પ્રાપ્તિ થાવ. આ પાંચ પ્રકારના આશીર્વાદ પ્રાપ્તિને આ પુણ્યાવાચન નામની વિધિ કહેવાય છે. ચમચીમાં જળ પકડી રાખવાનું, પીઠી ચાલે. પુણ્યાવાચન દેવતા દાતા વરુણ દેવતા પ્રજાપતિ દેવતા ઇન્દ્ર દેવતા પ્રિયતાન મમ. જળ મૂકી દેવાનું, ચમચીમાં જળ પકડી રાખવાનું. રીમ આત્રાદ્ય મહામાંગલ્ય પ્રદે માસોત્તમે માસે પૂર્વ ઉચ્ચાર સંકલ્પાનુસારેણ સત્યનારાયણ દેવતા પ્રધાન પૂજન અહમ કરીષ્યે. જળ મૂકી દેવાનું, ચમચી મૂકી દેવાની, એક પુષ્પ લેવાનું પીળા રંગનું, એને ચંદનમાં બોળવાનું, ચોખામાં બોળવાનું. ગણપતિ ભગવાનની પૂજા કરી, કલશની પૂજા કરી. હવે આપણા કર્મના મુખ્ય પ્રધાન દેવતા શ્રી સત્યનારાયણ દેવના પૂજનનો પ્રારંભ કરીએ છીએ. ભક્તા વિલાસા ચરિતાનુસારી દુગ્ધા ચૌર્યેણ યશો વિશારી કુમારિતાનંદિત ઘોષનારી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી.
ગિરિરાજધારી જય હો તુમ્હારી, ગિરિરાજધારી જય હો તુમ્હારી, ગિરિરાજધારી જય હો તુમ્હારી, ગિરિરાજધારી જય હો તુમ્હારી, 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 ગિરિરાજધારી જય હો તુમ્હારી, ગિરિરાજધારી જય હો તુમ્હારી. શ્રી ગોવર્ધનનાથ કી, શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી. સત્યનારાયણ કરો, ગિરિરાજજી કહો, ગોવર્ધન કહો, વિષ્ણુ ભગવાન કહો, રણછોડરાય કહો, દ્વારકાધીશ કહો, હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોત્રી. ભગવાનના હજારો લાખો સ્વરૂપ છે અને એ બધા જ સ્વરૂપ એ એક જ છે, જેને આપણે હરિનારાયણ વિષ્ણુ ભગવાન કહીએ છીએ અને એના જ અંશાત્મક બધા સ્વરૂપ એ આ બધા સ્વરૂપ છે. પરંતુ જે ભગવાન સાથે આપણે એક સવા એક સુધી રહેવાના છે, પ્રધાન પૂજા કરીએ છીએ, ત્યારે આ ભગવાનના ધ્યાનનો મંત્ર બોલીએ. બહુ સુંદર શ્લોક, બધાને જ આવડે છે. શાંતાકારમ
ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયનં યોગિવિદ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથમ.
એક આવો જ બીજો શ્લોક. કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વરમૌક્તિકમ કરતલે વેણુકરે કંકણમ સર્વાંગે હરિચંદનમ સુલલિતમ કંઠે ચ મુક્તાવલી ગોપસ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલ ચૂડામણી. ત્રણ શ્લોક બોલીએ. ત્રીજો શ્લોક વેદોક્ત. ઓમ ઇદં વિષ્ણુર્વિચક્રમે ત્રેધા નિદધે પદમ સમૂઢમસ્ય પાગુસુરે સ્વાહા શ્રીશતે લક્ષ્મીશ્ય પત્ન્યાવહો રાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમસ્વિનો વ્યાતમ અણમમ ઈખાણમ સર્વલોકમ ઈખાણ.
સમૂઢમસ્ય પાગુસુરે સ્વાહા. ઈષણન્નિખાણમ મ ઇખાણ સર્વલોકમ મ ઇખાણ.
ભગવતજીના મહાત્મયના છ અધ્યાય, પદ્મપુરાણ અંતર્ગત મહાત્મયના શ્રીમદ ભાગવતજીના પ્રથમ અધ્યાયનો પ્રથમ શ્લોક. સચ્ચિદાનંદ રૂપાય. બોલીએ, સચ્ચિદાનંદ રૂપાય
સચ્ચિદાનંદ
જે ભગવાનને આપણે મળવાના છે, કોઈને પણ મળીએ, ઓળખતા ના હોઈએ અને પહેલી વાર મુલાકાત થાય એટલે આપણને એમનું બોડી સ્ટ્રક્ચર ખબર પડે ને, જાડા છે, મોટા છે, હાઈટ કેટલી છે, આંખો કેવી છે, વાળ કેવા છે. તો જે ભગવાન સાથે તમે આજે જોડાયા છો એ ભગવાનનું સ્વરૂપ આ શ્લોકના પ્રથમ પદમાં કીધું, સચ્ચિદાનંદ રૂપાય. સત એટલે પરમેનન્ટ, જો નાશવંત નહીં હે વો શાશ્વત હે. ચિત્ત યાની ચિત્ત કી સ્ટેબિલિટી વાલે. અમારા ચાણોદના ભક્ત કવિ દયારામભાઈ પણ કહે, ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. તો આ ચિત્ત અલગ અને બ્રેન અલગ, માઇન્ડ અલગ. તો ચિત્તની સ્થિરતા બહુ જરૂરી છે. તો ચિત્ત જેનું સ્ટેબલ છે એવા સત પછી ચિત્ત, અને જે આનંદ છે એ જ પરમાત્મા છે. એટલા માટે એ આનંદ સ્વરૂપનું અમે ધ્યાન કરીએ છીએ. સચ્ચિદાનંદ રૂપાય, બોલીએ સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે, વિશ્વોત્પત્યાદિ હે. કોઈ પણ વ્યક્તિનું ઇન્ટ્રોડક્શન થાય પછી પૂછે ને કામકાજ શું કરો છો, વેપાર ધંધો શું છે, તો આ ભગવાનનો વેપાર શું? વિશ્વોત્પત્યાદિ હેતવે, વિશ્વનું સર્જન, વિશ્વનું પાલન અને વિશ્વનો વિનાશ એ ભગવાનના કાર્યનો પરિચય, જેને અંગ્રેજીમાં ગોડ કહીએ. G for generator, O for operator અને ડી ફોર ડિસ્ટ્રોયર. વિજ્ઞાનના ઘણા બધા લોકો છે ત્યારે વિજ્ઞાનની ભાષામાં ભગવાનને સમજવા હોય તો ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન. સરળ ભાષામાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. ગીતાજીની ભાષામાં સત્વગુણ, રજસગુણ અને તમસગુણ. આ ભગવાનના કાર્યનો પરિચય. કોઈ પણ વ્યક્તિના સ્વરૂપનો પરિચય થાય, એમના કાર્યનો પરિચય થાય, પણ એમના સ્વભાવનો પરિચય ક્યારે થાય? વધારે સમય સાથે રહીએ ત્યારે. તો આ ભગવાન સાથે તમે બે અઢી કલાક રહેવાના છો, તો આ ભગવાનનો સ્વભાવ કેવો? તાપત્રય વિનાશાય, બોલીએ તાપત્રય વિનાશાય. આધિ, વ્યાધિ અને ઉપાધિ, આ ત્રણ પ્રકારના તાપ, ત્રણ પ્રકારના દુઃખ છે અને એમાંથી ભક્તને મુક્ત કરવો એ ભગવાનનો સ્વભાવ છે. હું માગું તો તારી ખુદાઈ દૂર નથી, પણ હું માગું અને તું આપે એ વાત મને મંજૂર નથી. એટલે પુષ્ટિ માર્ગમાં ભગવાન પાસે કંઈ માગી શકાતું નથી. ભગવાને ઓલરેડી આપણને બધું બહુ આપી દીધું છે. કવિ ઉમાશંકર જોશી પણ કહે, ત્રણ વાના મુજને મળ્યા, હૈયું મસ્તકને હાથ, બહુ દઈ દીધું નાથ, જા ચોથું નથી માંગવું. સારા હાથ આપ્યા, સારી આંખો આપી, સારું નાક આપ્યું અને સાવ સરળ ગુજરાતીમાં આપણે તો ભણી ગયા છે, પગ મારા નાના ચાલે છાના માના, એ તો કેવી અજબ જેવી વાત છે. આંખ મારી નાની, જુએ સરસ મજાની, એ તો કેવી અજબ જેવી વાત છે. નાક મારું નાનું, સૂંઘે ફૂલ મજાનું, એ તો કેવી અજબ જેવી વાત છે. બધા પગવાળા ચાલી શકતા નથી, બધા હાથવાળા વસ્તુ ઉપાડી શકતા નથી, બધા આંખવાળા જોઈ શકતા નથી. ભગવાને કેટલી બધી કૃપા કરી છે. કૃપા એ ભગવાનનો સ્વભાવ છે. નાયગ્રા ફોલ્સ જોવા જાઓ તો ભલે ને રેનકોટ પહેરેલો હોય પણ થોડા છાંટા તમને ઉડે. દરિયા કિનારે જાઓ, ચોપાટી પર જાઓ એટલે એક મોજું આવે કે જે તમને પલાળીને જાય. ફાઉન્ટેનની નજીક જાઓ એટલે એના છાંટા તમને ઉડે. વરસાદ વરસતો હોય, છત્રી પહેરો, રેનકોટ પહેરો તોય થોડા પગ, હાથ, મોઢું ભીંજાઈ ભીંજાઈને ભીંજાય. એવી જ રીતે કોઈ મનથી કે કોઈ કમનથી ગમે તે રીતે ભગવાનની નજીક જાય એટલે એમની કૃપાનો અનુભવ બધાને થાય છે, કારણ કે કૃપા એ ભગવાનનો સ્વભાવ છે. તું પ્યાર કા સાગર હે, કેવું સુંદર ગીત, તું પ્યાર કા સાગર હે. તો આ પ્યાર પ્રેમનો સાગર છે. કરુણાના કરનારા, તારી કરુણાનો કઈ પાર નથી. તો એની કરુણા, એના પ્રેમ અને એના કૃપાના જો આપણે દ્રષ્ટાંત પોતાના જીવનમાંથી જોઈએ તો પણ તમને ખબર પડે કે ક્યાંક આપણને ખબર પડે કે આપણી લાજ જવાની હોય અને લાજ બચી જાય એ પ્રભુની કૃપા છે. મકાન લેવાનું હોય અને છેલ્લી ઘડીએ થોડા ઘણા રૂપિયા ખૂટતા હોય અને એ વ્યવસ્થા થઈ જાય તો સમજવાનું કે તમારી હુંડી સામળિયા શેઠે સ્વીકારી છે. દીકરીનું લગ્ન લીધું હોય, દીકરાનું લગ્ન લીધું હોય અને છેલ્લી ઘડીએ પણ કોઈક ચિંતાઓ હોય અને કોઈ કેટરિંગ વાળો, કોઈ ફરાસ્થાનો તમને કે કે તમે તમારે આવજો ને પછી તમારો પ્રસંગ ઉકેલો, તો સમજવાનું કે સામળિયા શેઠ બની અને એ તમારી હુંડી વટાવે છે. એટલે તમે ને હું અહીંયા જેટલા બેઠેલા છે બધાને જીવનમાં ક્યારેક ને ક્યારેક આરોગ્યના પ્રશ્નો ઉદ્ભવે, ક્યારેક ફાઇનાન્શિયલ પ્રશ્નો ઉદ્ભવે, ક્યારેક સામાજિક પ્રશ્નો ઉદ્ભવે, ત્યારે ત્યારે તમે યાદ કરો કે એમાંથી માર્ગ નીકળ્યો છે અને આ માર્ગ કેવળ અને કેવળ પ્રભુ કાઢે છે. કારણ કે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી. આ એ જ ચાણોદ અને એ જ પરમહિતધામ. પણ કેમ થોડો થોડો વખત થઈને આપણને એવું થાય કે ચાલો ત્યાં જઈએ? એ જ ડાકોર રણછોડરાય, એ જ શ્રીનાથજી બાવા, એ જ કલ્યાણરાયજી હવેલી, એ જ સુખધામ અને એ જ ગોવર્ધનનાથજીની હવેલી અલકાપુરી. દર થોડા દિવસ થઈને આપણને થઈ કે ચાલો જઈએ. કેમ? કારણ કે એણે મને માયા લગાડી. તો ભગવાન આપણને વૈષ્ણવી માયા લગાવે છે અને માયાથી ભગવાન આપણને ખેંચે છે અને ખેંચીને આપણને વધારે નિકટ બોલાવે છે. આકર્ષયત ઇતિ કૃષ્ણ, જે બધાને પોતાની તરફ આકર્ષિત કરે એનું જ નામ કૃષ્ણ છે. અને એવા કૃષ્ણ નો આ જે સચ્ચિદાનંદ રૂપ છે, વિશ્વોત્પત્યાદિ હેતવે છે, તાપત્રય વિનાશાય છે. અંતિમ પદમાં કીધું, શ્રી કૃષ્ણાય વયમ નુમઃ, શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. કૃષ્ણ એકલા ક્યારે આવતા નથી, એ શ્રી કૃષ્ણ છે. અને શ્રી એટલે સ્વામીની સાથે, લક્ષ્મીજી સાથે, રાધાજી સાથે. બિન રાધે કૃષ્ણ ભી આધે, રાધા વગરના કૃષ્ણ અધૂરા છે. એટલે એકલું કૃષ્ણ નહીં, શ્રી કૃષ્ણ. વયમ, વયમ એટલે આપણે એકલા નહીં, સંસ્કૃત ગ્રામર આવ્યું, આપણે બધા. વયમ નુમઃ નમન કરીએ છે. કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિન્વેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. રે પીબસ્વા મૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ. વિકરેતુ કામાન કિલ ગોપકન્યા મુરારી અર્પિત ચિત્ત વૃત્તિ દધિયાદિકમ મોહવસાદવોચત ગોવિંદ દામોદર માધવેતિ. ગૃહે ગૃહે ગોપવધુ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યમ.
ગોવિંદ દામોદર માધવે.
ગોવિંદ દામોદર સ્તોત્ર પ્રેમથી પાઠ જે કરે, દામોદર દયાદાની સહજે ગોલોક સંચરે. શ્રી સત્યનારાયણ દેવ કી.
પ્રભુનું સ્વરૂપ આપની પાસે રાખેલું છે, ત્યાં પુષ્પ સમર્પિત કરી દેવાનું. અર્પયામી સમર્પયામી. ઓમ ઓમ. બે દાણા ચોખા પકડી રાખવાના. ભગવાનનું આવાહન કરીએ છે. સ્વાગતમ કૃષ્ણ, સુસ્વાગતમ કૃષ્ણ, સ્વાગતમ કૃષ્ણ, સુસ્વાગતમ કૃષ્ણ, સ્વાગતમ સુસ્વાગતમ શરણાગતમ કૃષ્ણ, સ્વાગતમ સુસ્વાગતમ શરણાગતમ કૃષ્ણ, સ્વાગતમ કૃષ્ણ, સુસ્વાગતમ કૃષ્ણ. હરિ ઓમ. સહસ્રશીરેખા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાત સભૂમિગો સર્વતસ્પૃત્વા તતિષ્ઠદશાંગુલમ.
સ સર્વતસ્પૃત્વાત્યતિષ્ઠદશાङ्ગુલम्.
આવનાર્થે અક્ષતાન સમર્પયામિ. ફરીવાર બધાના ચોખા પકડી રાખવાના. ભગવાનને બેસવા માટે કેડના ચાર સ્તંભથી અહીંયા પાંચ પ્રકારના આસન આપવા પડે. સૌથી પહેલાં પહેલું છે કાષ્ઠાસન. એટલે કથા હોય તો મહારાજ કે સૌથી પહેલાં પહેલા બાજટની વ્યવસ્થા કરો. એટલે ઘરે હોય તો માળિયામાંથી ઉતારવો પડે, નહીં તો અડોશ પડોશમાંથી આપણે શોધવો પડે. તો કાષ્ઠાસન એટલે સૌથી પહેલાં પહેલું ભગવાનને બાજટ આપવો પડે. એના પર વસ્ત્રાસન, લાલ લીલા પીળા આ બધા વસ્ત્ર, એ બીજું આસન છે વસ્ત્રાસન. ઘઉં અને ચોખાના સ્થાપન થાય તો એ ત્રીજું આસન છે ધાન્યાસન, ધાન્યનું આસન. કાષ્ઠાસન, વસ્ત્રાસન, ધાન્યાસન, એના પર પાત્રાસન, તાંબા પિત્તળનો કળશ, એની ડીશ, તો આ છે પાત્રાસન. આ ચાર આસન લૌકિક છે, શાસ્ત્રીજી વ્યવસ્થા કરી શકે, તમે બજારમાંથી નવા લાવી શકો. પણ પાંચમું આસન છે આપણું ભાવાસન, આપણું હૃદય આસન. અને હૃદયરૂપી આસન ઉપર ભગવાન બિરાજમાન થાય છે. અને એટલે જ પૂજા હોય ત્યારે મહારાજ કહેશે નાગરવેલના પાન લઈ આવજો, કારણ કે એનો આકાર હૃદય જેવો છે. આ હૃદયરૂપી આસન ઉપર ભગવાન તમે બિરાજમાન થાવ એવો ભાવ આ મંત્રોચ્ચારમાં કરીએ છીએ. હાથમાં ચોખા પકડીને રાખવાના. ખગપવાહનમ ક્ષીરજાપ્રિયમ ભવભયાપહમ ભુક્તિ મુક્તિદમ સુરપતિમ જગન્નાથમીશ્વરમ કમલભાસમા સ્વર્ણ આસનમ પ્રભુ દેવ ગૃહ્યતા સ્વર્ણ આસનમ આસનમ. અને આ જ વાત પુષ્ટિ માર્ગમાં, ઓ શ્રીનાથજી આવજો તમે વાટ જોઈ રહ્યા ક્યારના અમે. કેટલાય દિવસથી સાડી નક્કી હતી કે કથામાં જઈશું એટલે આ સાડી પહેરીશું, આ ડ્રેસ પહેરીશું, આ ટી શર્ટ પહેરીશું. કેટલાય દિવસથી યાદ હતી કે ક્યારે આ તારીખ આવે અને ક્યારે આપણે સાડા આઠે બસ ઉપાડીએ અને ક્યારે પહોંચીએ. કેટલાય લોકોનું નક્કી નહોતું, એ છેલ્લી ઘડીએ અહીં ગાડી આવી ગયા અને જેનું વેરી કન્ફર્મ હતું એ લોકો ઘરે ને ઘરે રહ્યા. તો ડેસ્ટિની તમને એ ગાડી બોલાવતી હોય છે અને ડેસ્ટિની તમને આ સેવાનો સ્વીકાર કરવા માટે ઇન્વાઇટ કરતી હોય છે. તો એવા એ પ્રભુને આપણે કહીએ છીએ કે કેટલાય દિવસથી પ્રભુ અમે રાહ જોતા હતા અને આજે એ દિવ્ય આનંદની ક્ષણ આવી ગઈ છે. ત્યારે અતિરે આનંદ ભયો આવો મારા અંગે, શ્યામ સુંદર વર શોભો છો સંગે. અતિરે આનંદ ભયો આવો મારા અંગે, શ્યામ સુંદર વર શોભો છો સંગે.